ડુંગરી ગામે પિતા બન્યો યમરાજ, પુત્ર અને પુત્રીની કરી હત્યા, 12 વર્ષની દીકરીને 6 વર્ષના દીકરાનું ગળું દબાવી હત્યા કરાઈ. ઝાલોદ તાલુકાના ડુંગરી ગામે રહેતા ભુરસીંગભાઈ સોમસીંગભાઈ ડાંગીએ પોતાના બે બાળકોને ગળું દબાવી હત્યા કર્યાનો ચકચાર બનાવ બનવા પામ્યો હતો. ડુંગરી ગામે રહેતા ભુરસીંગભાઈએ પોતાના 12 વર્ષની દીકરીને 6 વર્ષના દીકરાનું ગળું દબાવી હત્યા કરી હતી. ત્યારબાદ ભુરસીંગભાઈ દ્વારા એક સુસાઇડ not લખી આ સુસાઇડ નોટમાં પોતાના પત્ની અલ્પાબેન વારંવાર રિસાઈને સાસરિયામાં જતા રહે છે, તેથી આરોપી ભુરસીંગભાઈના શાળા સાથે ઘરમાં વારંવાર તકરાર તેમજ ઝઘડાથી કંટાળી જઈ આરોપી પિતા ભુરસીંગભાઈ દ્વારા બંને બાળકોની હત્યા કર્યા બાદ સુસાઇડ કરી રહ્યા છે તેવી નોટ લખી હતી. આ સુસાઇડ not આરોપીના ભાઈ ભાભીના હાથમાં આવતા તેમણે આરોપીના પિતા ભુરસિંગને બચાવી લીધા હતા અને ત્યારબાદ લીંબડી પોલીસને આ અંગે જાણ થતાં તાત્કાલિક લીંબડી પોલીસ ઘટના સ્થળે પહોંચી આરોપીને પકડી આગળની તપાસ હાથ ધરી હતી.
જી સર.
લીંબડી પોલીસ સ્ટેશનના ડુંગરી ગામે આવેલ એક ઘટના બનેલી છે, જેમાં ભુરસિંગભાઈ સોમસિંહ ડાંગી નાએ પોતાના બે દીકરા, એક દીકરી અને એક દીકરાની ગળું દબાઈને હત્યા કરેલી હતી. જે અંગેની જાણ આજરોજ લીંબડી પોલીસ સ્ટેશનમાં થતાં લીંબડી પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ અમોએ ઘટના સ્થળે જઈ અને તપાસ કરતા એક દીકરી ઉંમર વર્ષ 12ની તેમજ એક દીકરો ઉંમર વર્ષ 6ની ગળું દબાઈને હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવતા આ કામનો જે આરોપી છે ભુરસિંહ ડાંગી નાઓને આ ગુનાના કામે પૂછપરછ કરતા પોતાની પત્ની અલ્પાબેન વારંવાર સાસરીમાં રિસાઈને જતી રહેતી હોય અને પોતાને કૌટુંબિક શાળાઓ સાથે કૌટુંબિક વિવાદ ચાલતો હોય, આ ઘટનાને પોતે અંજામ આપેલાની હકીકત જાણવા મળે. તેમજ આ બંને દીકરા અને દીકરીની હત્યા કર્યા બાદ પોતે પણ સુસાઇડનો એટેમ્પ કરવાનો પ્રયત્ન કરેલ, જે અંગેની જાણ તેમના પોતાના ભાઈ અને ભાભીને થતાં તેણે સુસાઇડમાંથી બચાવી લીધેલ હતો અને ત્યારબાદ પોલીસને હકીકતની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ અને આરોપીને હસ્તગત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીએ સુસાઇડ not પણ લખી છે, તેની અંદર શું રીઝન લખવામાં આવ્યું છે?
આરોપીએ જે સુસાઇડ not લખેલી છે એ સુસાઇડ નોટમાં આરોપીએ પોતાના સાસરી પક્ષમાં પોતાના શાળા તેમજ પોતાની પત્ની તરફથી અવારનવાર ત્રાસ આપેલાની હકીકત જણાઈ આવેલ છે.